જય અંબે, જયશ્રી રામ. મિત્રો, નવરાત્રી એટલે કે આસો નવરાત્રી આપણે સૌ માની શક્તિની ભક્તિ કરતા હોઈએ છીએ અને માતાજીના નવલા નોરતા જ્યારે આવતા હોય છે ત્યારે એમની આરાધનામાં આપણે લાગી જતા હોઈએ છીએ. પણ મિત્રો, આપણે ખ્યાલ, ઘણા બધા લોકોને ખ્યાલ નથી હોતો કે નવ દિવસ માતાજીની કયા કયા માતાજીની એક એક નોરતા પૂજા થતી હોય છે. ઘણા બધા લોકોને ખ્યાલ નથી હોતો શું નામ હોય છે અને તેની શું એ માતાજીનો ભક્તિ કરવાથી આપણને ફળ મળતું હોય છે. તો મિત્રો, વિડીયોમાં પહેલેથી છેલ્લે સુધી બની રહેજો. હું એકથી નવે નવ નવરાત્રી સુધીની તમને વાત કરીશ કે કયા દિવસે કયા માતાજીની પૂજા થાય છે અને શું તેનું મહત્વ રહેલું છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરીએ પ્રથમ નોરતાની, તો માં શૈલપુત્રીની પ્રથમ નોરતાએ પૂજા થાય છે અને કહેવાય છે કે હિમાલયના પુત્રી જે છે, હિમાલય પર્વત જે છે એમના પુત્રી એ માતા શૈલપુત્રી છે, જે નંદી ઉપર સવાર છે. તેના એક હાથમાં ત્રિશુલ છે, એના બીજા હાથમાં કમળ છે. અને મિત્રો, કહેવાય છે કે તે આપણે જીવનમાં સ્થિરતા આપે છે, હિંમત આપે છે અને તેની ભક્તિ અને પૂજા કરવાથી આપણે જીવનમાં એક બળ મળે છે, મજબૂતી મળે છે, આપણું જીવનની મજબૂતતા જે છે વધે છે. એવા પ્રથમ નોરતાએ માં શૈલપુત્રીની પૂજા થઈ છે. અને મિત્રો, ત્યારબાદ કીધું કે બીજું નવરાત્રી, બીજું નોરતું માતા બ્રહ્મચારિણીજીની પૂજા થતી હોય છે. કહેવાય છે કે માતા બ્રહ્મચારીના એક હાથમાં એક જપમાળા હોય છે, બીજા હાથમાં કમળદોડ હોય છે મિત્રો. અને તેનું સ્વરૂપ એ રીતનું જોવા મળે છે. તે તપસ્યા, ભક્તિ, ધૈર્ય, ત્યાગ, સાધના અને જે શક્તિ છે એના દેવી કહેવામાં આવે છે. અને આ બધી શક્તિ, સાધનાની, ભક્તિની, ધૈર્યની શક્તિ એ આપણે માં બ્રહ્મચારિણીજીની પૂજા કરવાથી આપને મળે છે. બીજા નવરાત્રીએ માં બ્રહ્મચારિણીજીની પૂજા થાય છે. અને મિત્રો, ત્રીજી નવરાત્રીએ માં ચંદ્રઘંટાની પૂજા થાય છે. મિત્રો, માતા ચંદ્રઘંટાના મસ્તક ઉપર ચંદ્ર આકારનું શણગાર અને ઘંટા આકારનું જે શણગાર છે જેના કારણે એનું નામ માં ચંદ્રઘંટા પડ્યું હોય છે. અને તેનું કહેવાય છે કે ખૂબ જ શૌર્યમાન માં ચંદ્રઘંટા કહેવામાં આવે છે. તેમનું શૌર્ય તેમની પાસે ખૂબ રહેલું છે. આપને પણ જીવનમાં જ્યારે શૌર્યની જરૂર પડે છે ત્યારે માં આપણે ચંદ્રઘંટાની પૂજા કરીએ છીએ. અને કહેવાય છે કે માં ચંદ્રઘંટા એ સર્વે દુષ્ટોનો નાશ કરે છે અને આપણે તેના ભક્તોને તેમની પૂજાથી અખંડ શાંતિનો અહેસાસ મળે છે. તેવા માં ચંદ્રઘંટાની ત્રીજા નોરતાએ પૂજા થાય છે. અને ચોથી નવરાત્રી એટલે કે માં કૃષ્ણ માંડા. મિત્રો, બ્રહ્માંડના સર્જક જેને કહેવામાં આવે છે, જેના સ્મિતથી બ્રહ્માંડનું સર્જન દેવું છે, એવા માતા કૃષ્ણ માંડા કે જે જેમને આઠ હાથ છે અને જેમની સિંહ ઉપર સવારી છે એવા માં કૃષ્ણ માંડા કહેવાય છે કે આપ તેમની ભક્તિથી આપને જીવનમાં આરોગ્ય, સમૃદ્ધિ અને તેજની પ્રાપ્તિ થાય છે તેવા માં કૃષ્ણ માંડા. ત્યારબાદ કહેવાય છે કે મિત્રો, પાંચમું નવરાત્રી અને પાંચમું નોરતું જે સ્કંદ માતાજીનું નોરતું, જેની તે દિનની પૂજા થાય છે અને કહેવાય છે કે કાર્તિકેય કે જેઓ દેવોના સેનાપતિ છે, જેઓ દેવસેનાના સેનાપતિ છે, તેવા કાર્તિકેય જેમના ખોરામાં બેસે છે તેવા માં સ્કંદ માતાની પૂજા થાય છે. અને કહેવાય છે કે સ્કંદ માતાની પૂજા કરવાથી જેમને સંતાન નથી તેને જીવનમાં સંતાન સુખ પ્રાપ્તિ થાય છે. જેના કુટુંબમાં ગૃહ કલેશ ચાલતો હોય છે તો માં સ્કંદ માતાની સ્તુતિથી તેમની પૂજા કરવાથી પાંચમા નોરતાએ કહેવાય છે કે તે સમગ્ર કુટુંબમાં તે શાંતિ સ્થાપિત કરે છે એવા સ્કંદ માતાની પાંચમા નોરતાએ પૂજા થાય છે. છઠ્ઠા નોરતાએ પૂજા થાય છે માં કાત્યાયનીજીની. માં કાત્યાયનીને મહિષાસુર વર્ધિની પણ કહેવામાં આવે છે. મિત્રો, એ સિંહ ઉપર જેમ કહેવાય છે કે એમની સવારી છે તેના હાથમાં પણ માતાજીને આપણને હિંમત એમના હાથમાં રહેલી છે અને માતાજી એ દુષ્ટ શક્તિનો નાશ કરે છે, એટલે કે મહિષાસુર જેવા રાક્ષસોનો નાશ કરે છે, એવી દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે અને આપને વિજય પ્રદાન કરાવે છે. એ છઠ્ઠા નોરતા એવા શક્તિશાળીમાં કાત્યાયનીજીની પૂજા કરવામાં આવે છે અને છઠ્ઠું નોરતું તેમની માટે તેમની પૂજા કરવામાં આવે છે. અને સાતમું નોરતું માં કાલરાત્રિજીનું છે. મિત્રો, કાલરાત્રિજી માતાજીનું સ્વરૂપ જે છે એ ખૂબ જ ભયાવહ છે. તેમનું સ્વરૂપ જોઈને ભલભલા ડરી જાય છે, પણ એ સ્વરૂપ તેના ભક્તો માટે તો ખૂબ કલ્યાણકારી છે. એ એ સ્વરૂપ તેનું જેટલું જ ભયાનક છે તેટલું જ એ સ્વરૂપ ભક્તો માટે કલ્યાણકારી છે. મિત્રો, કહેવાય છે કે એ તમામ ભક્તોને જે તેમની પૂજા કરે છે, તેના ઉપર જે કૃપા વરસાવે છે, તે ભક્તોને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ આવે છે અને તે તેના ભક્તો પર રહેલા તમામ પ્રકારના ભયને માતાજી દૂર કરે છે એવા માં કાલરાત્રિજીની સાતમા નવરાત્રિએ પૂજા થઈ છે. અને આઠમી આઠમા નોરતાએ માં મહાગૌરીજીની પૂજા થઈ છે. મહાગૌરીજી જે તેનું સ્વરૂપ એકદમ શાંત, નિર્મળ અને પવિત્ર સ્વરૂપમાં મહાગૌરીજીનું કહેવામાં આવે છે કે કહેવાય છે કે તે દિવસે આમ તો દુર્ગાષ્ટમી પણ કહેવામાં આવે છે અને કુમારિકાઓના પૂજનનું ખૂબ મહત્વ રહેલું છે. અને ખાસ કરીને આઠમું અને નવમું નોરતું એ આપણા બધાના કુળદેવીના જે નૈવેદ્ય છે તે આપવાનું પણ દિવસ ગણાય છે. અને મિત્રો, કહેવાય છે કે માં મહાગૌરીજી આપણને જીવનમાં શાંતિ આપે છે અને પવિત્રતાનું મહત્વ આપને માં શીખડાવે છે. ત્યારબાદ આઠમું નોર નવમું નોરતું માં સિદ્ધિદાત્રી માતાજી છે, જેમની પૂજા થાય છે. તે તમામ સિદ્ધિઓ ની આપને શક્તિ આપે છે. આશીર્વાદથી, તેમના આશીર્વાદથી આપણે ભક્તિ, જ્ઞાન, મુક્તિ અને આધ્યાત્મિક આધ્યાત્મિક શક્તિ મેળવવા માટે આપણે નવમા નોરતાએ માં સિદ્ધિદાત્રી માની પૂજા કરીએ છીએ અને તેમની પાસે એ તમામ જાતની જે કહેવાય કે ભક્તિ, જ્ઞાન, મુક્તિ અને આધ્યાત્મિક શક્તિનું વરદાન માતા સિદ્ધિદાત્રીજી આપને આપે છે. એટલે કે આમ નવે નવ નોરતા આ રીતે આ જુદા જુદા માતાજીની અનુષ્ઠાનની પૂજા કરવામાં આવે છે અને જે પણ લોકો પૂર્ણ ભાવથી આ પૂજા અનુષ્ઠાનને કરે છે તેમને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની સાથે સાથે લક્ષ્મીજી, આરોગ્ય, બધી વસ્તુની પ્રાપ્તિ થાય છે. અને દસમા દિવસે એટલે કે દશેરા ત્યારે રાવણનો વધ તરીકે આપણે ઉજવવામાં આવીએ છીએ. એટલે કે મિત્રો, નવ દિવસ આ માતાજીઓની પૂજા થાય છે, ઘણા બધા લોકોને ખબર નથી હોતી. તો મિત્રો, જો વિડીયો તમને આ પસંદ આવ્યો હોય તો અન્ય લોકોને પણ શેર કરજો, જેથી તેમને પણ ખ્યાલ આવે અને કોમેન્ટમાં લખજો કે તમને વિડીયો કેવો લાગે છે. મારી કંઈ ભૂલ થતી હોય તો કોમેન્ટમાં એ પણ લખજો અને લખજો જય અંબે. તો આવા જ ધાર્મિક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી Kalpesh Bajrangiના શરણે જય શ્રી રામ, જય અંબે, જય.